સાહેબ, ફરિયાદની કોઈ વાત જ નથી. ફરિયાદની એને ફરિયાદ કરી છે કે નહીં તો આપણને ખબર ન હોય.
હમ
એને ખાનગી લેટર મોકલ્યો છે કે નહીં મોકલ્યો એ આપણને ખબર છે નહીં.
હમ
આજે જ્યારે મીડિયામાં લેટર મોકલ્યો આપણને ખબર છે, બરાબર.
હમ હમ
હવે આમાં એવી ભાષા એવી છે સાહેબ કે આ તો સોર સાહુકારને દંડે એવી વાત છે.
જી.
સોર સાહુકારને દંડે એટલા માટે કે પોતાની માનસિકતા એવી છે કે પોતે પાર્ટી વિરુદ્ધ જે પ્રવૃત્તિ કરી છે, મનસુખભાઈની સામે તમે હમણાં જ જોયું છે, જે માણસ પોતાની દિવાલ ઉપરથી કમળનું સિમ્બોલ ફાડી નાખે અને એની જાતને એમ કહે કે હું કમળને મારે કાંઈ લેવા દેવાની, ભાજપ હારે કાંઈ લેવા દેવાની, મનસુખ માંડવિયાની સામે ચેલેન્જ કરે,
જી. જી.
પાર્ટી સામે સૂરજ સામે ધૂળ ડાળે. અમારી અવડી મોટી પાર્ટી જેનું નામ છે, એ પાર્ટીની સામે ધૂળ ડાળે અને પછી એમ કહે કે મારું કોઈ સાંભળ્યું નથી.
હમ
હવે સાંભળવાનો સવાલ જ નથી સાહેબ. પહેલી વાત તો એ છે કે આપણે પહેલાં તો કોઈ પણ માણસ પરિવારની અંદર પણ જો પરિવારની અંદર એ પરિવારની જેમ રહી તો જ પરિવારનો મોભી આપણને નામ રહે.
હમ નહીં, આમને સસ્પેન્ડ કરવાની વાત છે કે ભાઈ જવાહરભાઈને સસ્પેન્ડ કરવામાં આવે, આપનું નિવેદન શું?
તમે જવાહરભાઈને પાર્ટી સસ્પેન્ડ કરે યા ન કરે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિધાનસભા પિંચાસી માણાવદર જે પોતાનું હોમટાઉન ગણે એના તમામ કાર્યકર્તા એના દિલમાંથી સસ્પેન્ડ કરીને કે આથી મોટી વાત શું હોય?
હમ હમ
બરાબર, આથી શું મોટી વાત હોય? જે માણસ રાત દિવસ અરવિંદ લાડાણીના મનસુખભાઈને હરાવવા નીકળે, છતાં પણ લોકોએ ખોબે ને ધોબે મત આપ્યા છે.
હમ
મનસુખભાઈને 40, 41, 42 હજાર જેવી લીડ આપી. એ જ લીડ અરવિંદભાઈ લાડાણી, જેમની સામે એક સામાન્ય કોમન મેન માણસ જો ચૂંટણી લડતો હોય આવો, અને એને વિરુદ્ધમાં તમે ચૂંટણી હરાવવા જાઓ અને એ માણસને પણ અવડા મોટા જંગી બહુમતીથી આ લોકો ચુકાદો આપે, આ પ્રજાએ એને એનું સ્થાન બતાવી દીધું છે, એને પોતે સમજવું જોઈએ.
હમ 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 અને તમારું નિવેદન અમારી સુધી પહોંચ્યું હતું. ભૂતકાળમાં પણ તમે જવાહર ચાવડાની સામે બોલી ચૂક્યા છો, જાહેર મંચ પરથી બોલી ચૂક્યા છો, મનસુખભાઈ માંડવિયાની હાજરીમાં બોલી ચૂક્યા છો.
હું જે બોલ્યો છું મનસુખભાઈ માંડવિયાની સાથે બોલ્યો છું, જે કંઈ બોલ્યો છું એ સત્ય બોલ્યો છું. એક એક કાર્યકર્તાના દિલમાં જે વેદના છે એ બોલ્યો છું.
નહીં, અત્યારના તમારું નિવેદન સામે આવ્યું કે ભાઈ જવાહરભાઈને હવે સસ્પેન્ડ કરી દેવા જોઈએ ભારતીય જનતા પાર્ટીમાંથી.
હું પણ એક કાર્યકર્તા છું.
એ પર આપ ટૂંકમાં અત્યારે મક્કમ છો આ બાબતે આજની તારીખે પણ અત્યારે?
હા, એ તો એમાં શું છે, એ તો અમારા મોવડી મંડળને નિર્ણય લેવાની સત્તા છે. અમારે સસ્પેન્ડ કરે કે ન કરે, અમે તો સસ્પેન્ડ કરી નહીં કે અહીંયા એ સસ્પેન્ડ કરે કે ન કરે, અહીં તો સસ્પેન્ડ થઈ ગયા.
હમ
કાર્યકર્તાના દિલમાંથી જે માણસ સસ્પેન્ડ થઈ ગયો એ ક્યારેય કે પાર્ટીમાં જાય, ભારતીય જનતા પક્ષનો એક કાર્યકર્તાને સ્વીકારે, એક પ્રોગ્રામમાં એને ભારતીય જનતા પક્ષના કાર્યકર્તા કોઈને અહીંયા નાના મોટા કાર્યક્રમ હોય ને કોઈ કાર્યકર્તા એને કંઈ
હમ એટલે એમને આમંત્રણ મળતું નથી કે પોતે જ નથી આવતા કોઈ પ્રોગ્રામમાં?
પેલા પોતે જો કોઈ વસ્તુ એવી હોય કે તમને હું વારંવાર આમંત્રણ આપું તમે ના આવો પછી શું થાય?
એટલે પછી આમંત્રણ આપવાનું બંધ કર્યું.
કાર્યક્રમની અંદર, ઇલેક્શનની અંદર એમને આમંત્રણ મળ્યું, ઇલેક્શનની અંદર આવવાનું કીધું, ઇલેક્શનમાં આવ્યા નહીં, ઊંધું કરવા નીકળ્યા.
તમારે અહીંયા લગ્ન કે પ્રસંગ હોય તો તમારા દીકરાની કે મારા દીકરાની જાન જૂતે ત્યાં સુધી મનામણા કરવાના હોય, પછી મનાવવાના ના હોય. આપણા ભાઈ કુટુંબમાં પરિવારમાં હોય તો પણ આ તો પાર્ટી છે.
તો આજની તારીખે પણ તેઓ નારાજ જ ચાલી રહ્યા છે.
હવે એની નારાજગી તો એને ખબર હોય ને.
આ પત્ર લખ્યો એટલે પત્ર પરથી તો એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી સામે કદાચ નારાજ ના હોય, પરંતુ ત્યાંના જિલ્લાના હોદ્દેદારોથી નારાજ છે.
આ ભારતીય જનતા પક્ષ સાથે નારાજ ના હોય તો ત્યાં કોઈ કિરીટ પટેલ ચૂંટણી લડતા નહોતા, ત્યાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા ચૂંટણી લડતા હતા. જિલ્લાનો કોઈ નેતા, દાખલા તરીકે જિલ્લાના કોઈ પણ નેતાથી પોતે નારાજ હોય તો જિલ્લાનો એક પણ આગેવાન લડતા નહોતા. એને સીધું અમારા રાષ્ટ્રીય કક્ષાએથી જે નિર્ણય થયો અને એમાં મનસુખભાઈ માંડવિયાને પોરબંદરની લોકસભા લડવા સીટ આપી. તો ત્યારે કોઈ જિલ્લાનો કોઈ નિર્ણય, મનસુખભાઈ માંડવિયા ટિકિટ લઈને આવે અને રમેશભાઈને ટિકિટ ન દેવી, કોઈ જિલ્લાનો નિર્ણય નહોતો. નિર્ણય પ્રદેશને રાષ્ટ્રીય કક્ષાએથી થયેલો હતો. તો એમાં એને જિલ્લાની નારાજગી હોય તો મનસુખભાઈ ભેગું કામ કરવું જોઈએ કે ન કરવું જોઈએ? હું તમને સામો હાલો પ્રશ્ન કરું કાર્યકર્તા તરીકે, બરોબર? તો એને ત્યારે કામ કરવું જોઈતું હતું. બીજા નંબરમાં અરવિંદભાઈ લાડાણીને જ્યારે ભાજપમાં પોતે પણ મિનિસ્ટર થવા માટે ભાજપમાં આવ્યા, ભાજપે મિનિસ્ટર બનાવ્યા, કાર્યકર્તાએ વધાવી લીધા, સારું આવો ભાઈ welcome welcome કર્યું, એના માટે રાત દિવસ એક કર્યા, 2019ની ચૂંટણી પણ જીતાડ્યા. ત્યારે એ જ પાર્ટીએ દાખલા તરીકે અરવિંદભાઈ લાડાણી ભાજપમાં આવ્યા તો કાર્યકર્તાએ અરવિંદભાઈ લાડાણીને જીતાડ્યા. અમારે તો શિસ્તબદ્ધ પાર્ટી છે સાહેબ, અમારે તો કોઈ કાર્યકર્તા કોઈ પણ વાત આવે, હા,
નહીં, આમાં કિરીટભાઈ એમ કહે છે કે કિરીટભાઈ પાસે બેંકનો હોદ્દો છે, પ્રમુખ છે, યાર્ડના પ્રમુખ છે, ઉપરથી જિલ્લા પ્રમુખ છે, 9 વર્ષ થઈ ચુક્યા અને 3.
ઈ પ્રદેશનો નિર્ણય હોય, એ મારા કીધે કે જવાહરભાઈ કીધે ન થાય, એ પ્રદેશનો નિર્ણય હોય. પ્રદેશની અંદર જેની જે કાર્યકર્તાની જે આવશ્યકતા હોય, જેની જે જરૂરિયાત હોય, ત્યાં પ્રદેશમાંથી મોવડી મંડળમાંથી મૂકતા હોય છે.
બરોબર.
એ કોઈ જિલ્લા લેવલની કે અહીં લેવલની કોઈ વાત જ નથી. અને એ એને દાખલા તરીકે નારાજગી હોય, એને તો એવો આક્ષેપ કર્યો, ભાજપનું કાર્યાલય છે એ બોગસ બન્યું છે. બોગસ કાર્યાલય બન્યું હોય તો બોગસ કાર્યાલય બન્યું હોય તો અમારી પાસે મંજૂરીથી મને બધું છે. અને બીજો આક્ષેપ એવો પણ કર્યો કે અમારા સિનિયર આગેવાનો છે, માધાભાઈ બોરીસા હોય કે કનુભાઈ ભારડા હોય કે પછી ઠાકોરજીભાઈ જાવિયા હોય, એ એને પૂછો ને તો ખબર પડે ને. એ તો ગમે એના ઉપર આક્ષેપ, ગમે ગમે એમ નામ હોય. એટલે એનો એક જ મુદ્દો છે કે ગમે એમ કરીને મીડિયાની અંદર, પ્રેસ મીડિયાની અંદર સતત સવાયેલું રહેવું અને આવી રીતના હું વાતાવરણ બનાવવાનું આવું કામ કર્યા રાખે છે. બીજું કાંઈ છે નહીં. આ સમજી ગયા?
સમજાયું.
અને
ને આ એક વાત અમે પણ સમજવા માંગીએ છીએ કે અત્યારની સ્થિતિ મુજબ jawahar chavda ભારતીય જનતા પાર્ટીમાં એક રીતે છે પણ અને એક રીતે દર 2 મહિને 5 મહિને જવાહર ચાવડાનો ગુસ્સો સામે આવતો રહે છે. કોઈ વાર મનસુખ માંડવિયાની સામે હોય તો કોઈ વાર ભારતીય જનતા પાર્ટીની રીતિનીતિ ઉપર હોય છે. આપને શું લાગે છે કે અત્યારની પરિસ્થિતિ મુજબ આ સ્થિતિ જવાહર ચાવડાની અંતે તો જૂનાગઢ ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડશે ને? સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવી રહી છે આવનાર સમયમાં.
જુનાગઢની ભારતીય જનતા પાર્ટીને કોઈ નુકસાન નથી. એને જે કરવાનું તે કરી લીધું છે, એને અમે ગણતા જ નથી. આ તો પછી તમારા જેવા મિત્રો અમને ફોન કરીને પૂછે અને જવાબ ન દે તો મીડિયાને એમ થાય કે આ લોકો છેટા ભાગે છે, એટલા માટે અમે આને કહી. બાકી અમે આ મુદ્દાને, આ નામને સંસળવા તૈયાર નથી. અને મેં અનેક વખત કીધું છે કે પોતાની લોકપ્રિયતા હોય તો કોઈ પણ ઇલેક્શનમાં એક વખત અપક્ષ ઊભીને જીતાવી છે નહીં. માણાવદરની અંદર અપક્ષ ઊભી જાય, આખા જુનાગઢ જિલ્લાની અંદર લોકોમાં લોકપ્રિયતા હોય તો કોઈ પાર્ટીની, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, શું જરૂર હોય? હવે આપણામાં લોકપ્રિયતા હોય તો આપણે ન જીતી જઈએ.
એટલે એમણે એ જ કહ્યું હતું કે સિમ્બોલ નથી મારા માટે મહત્વનો, હું મારા કામથી આગળ આવ્યો છું.
તો એનું કામથી આગળ હોય તો દાખલા તરીકે 156 ધારાસભ્યો ગુજરાતમાં જીતા. કેટલા?
156 ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા 22માં.
2022માં 156 ધારાસભ્યો જ્યારે ભારતીય જનતા પક્ષના કમળના સિમ્બોલ ઉપર ચૂંટાય છે ત્યારે પોતે માણાવદર વિધાનસભાની અંદર કેબિનેટ મંત્રી તરીકે ચૂંટણીમાં હારે છે. શું કામ હારે?
એ કારણ તો ત્યાંના લોકોને વધારે ખબર હશે.
હા, પણ લોકોને ખબર હોય ને લોકોમાં લોકપ્રિયતા કેટલી છે તો લોકોને ખબર છે. 2019 તમને કહી દઉં, 2019ની અંદર રમેશ ધડુક પહેલી જ વખત ચૂંટણી લડવા આવ્યા. કોઈ રમેશભાઈને ઓળખતું પણ નહોતું. અમારી માણાવદર વિધાનસભામાં તો કોઈને ખબર નહોતી મનસુખભાઈ કોણ, ભાઈ રમેશ ધડુક કોણ છે, રમેશભાઈ કોણ છે.
રમેશભાઈ
છતાં પણ રમેશભાઈ ધડુકને 28,000ની સરસાઈ મળી છે મતદારોની માણાવદર વિધાનસભામાં.
જી,
અને આ જવાહરભાઈ 8,000 મતે માન માન ચૂંટાણા છે. ક્યારે? 2019માં ઉડી ભાજપના કાર્યકર્તાની ફોજ સામે લાગી ત્યારે.
બરોબર.
હાલો, તો લોકપ્રિયતા કેની વધારે? રમેશ ધડુકની વધારે કે આની? નરેન્દ્રભાઈ મોદીના નામે 28,000 મત મળતા હોય અને આ ભાજપમાં જવાહરભાઈ આવ્યા એ લોકોને ગમતું ન હોય છતાં પણ નરેન્દ્રભાઈના નામે મત મળ્યા 8,000 મતે જીતા છે. રેકોર્ડ ઉપર છે આ. આ કોઈ ખાનગી વાત તો છે નહીં, હું બોલું છું રેકોર્ડ ઉપરની વાત છે.
એક છેલ્લો સવાલ મારે આપને કરવો છે, આપને કદાચ વધારે એ બાબતે જાણ હશે કે મનસુખ માંડવિયા આટલા દિગ્ગજ નેતા ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રમાં નેતૃત્વ કરે છે, તો પછી પોતે એક વાત તો તે પ્રકારની રહી ને કે ભાઈ તમે ભારતીય જનતા પાર્ટીમાં પણ છો અને તેના દિગ્ગજ નેતા સાથે દુશ્મની કરો છો.
હા હા.
jawahar chavda મનસુખ માંડવિયા વિશે આ પ્રકારનું બોલે છે, વિડીયોમાં સ્પષ્ટ એના નામ સાથે ઉલ્લેખ કરે છે, એના નામ સાથે પોસ્ટ કરે છે સોશિયલ મીડિયામાં, એનો અર્થ શું થાય?
મનસુખભાઈ માંડવિયા છે કેન્દ્રીય મિનિસ્ટર તરીકે કામ કરે છે, ભારત સરકારમાં કામ કરે છે. લોકોના કામ માટે આખા ભારતનું નેતૃત્વ જે માણસ કરતું હોય એ આવાઓની સામે જુએ નહીં. આ તો હવે પોસ્ટ મૂક્યા રાખે, આ લોકોના કામ કરવાના હોય, ચૂંટાઈને જાય પછી પ્રજાના પ્રતિનિધિ તરીકે આખા દેશના લોકોનું જેને કામ હોય એની આવી આમાં સમય બગાડે મનસુખભાઈ.
હમ
મનસુખભાઈ આમાં ટાઈમ જ ન બગાડે ને, મનસુખભાઈને આમાં ટાઈમ બગાડવાની જરૂર છે. આ તો પોતે ને પોતે પોતાના ખંભા ઉપર ગલાલ ઉડાડવાની વાત છે કે હું હોય તો જ આ બધું હાલે, બાકી ના હાલે. આ સખતનો ભાર શ્વાન તાણે, માણાને એમ થાય ગાડા હેઠે કૂતરું હાલતું ને તો એને એમ થાય કે આ બધું મારા ઉપર હાલે છે. આવું હોતું જ નથી ક્યારેય.
હમ
હું ભાજપમાં ન હોય ને તો મારા વગર ભાજપ હાલે. તમે જોયું છે ભૂતકાળની અંદર ઘણા બધા અમારા ભારતીય જનતા પક્ષના નેતાઓ ક્યાંક આડાવરા ગયા છે, બીજા પક્ષમાંથી ગયા છે, તો એ પણ હાલે છે ભાજપ તો,
બરોબર બરોબર.
બરાબર. એટલે અમે તો પાર્ટીના કાર્યકર્તા તરીકે અમારી વિનંતી છે કે પાર્ટીની અંદર આવા લેટર બોમ્બ થાય એવું થવું ન જોઈએ. બીજા નંબરની અંદર પોતાની તાકાત હોય તો પોતાએ ચૂંટણી લડી લેવી જોઈએ.
હમ
હજી ચૂંટણી એવું તો નથી કે આગામી ચૂંટણીની અંદર અપક્ષમાં પોતાની લોકપ્રિયતા લડી લે.
હમ હમ
બીજું આમાં બતાવવાની ક્યાં જરૂર હોય? તમારે મારા દાખલા તરીકે આગળ કોઈ વાંકવું પડે તો મારે હું કોઈ ચેનલ લખાવતો હોય તો મારે તમારી ચેનલની હરીફાઈ કરીને તમારા કરતાં વધારે મારે લોકપ્રિયતા મેળવી લેવી જોઈએ.
હમ હમ
આમાં કોઈ લેટર બોમ્બ કરવાનો કોઈ સવાલ નથી.
બરોબર.
બરાબર?
જી જી, ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા.